સુરતના સલાબતપુરા પોલીસ મથકની હદમાં માન દરવાજા ખાતે માથાભારે અન્નુના ભાઈ પર તલવારથી જીવલેણ હુમલો કરી તેના બંને હાથના કાંડા કાપી નાખવામાં આવ્યા છે. આ મામલે સલાબતપુરા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી હુમલાખોર ગિલાતરના પિતા પુત્રની ધરપકડ કરી છે.
સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ માન દરવાજા ખાતે રહેતા બંટી પટેલે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે રવિવારે મોડી રાત્રે તેના બનેવી અન્નુના નાના ભાઈ રોની પર માન દરવાજા રેલ રાહત કોલોની પાસે ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. કાનજી ઉર્ફે કાનો મેઘજી ગિલાતર અને તેના બે દીકરા રોહિત ઉર્ફે રાવણ તથા રાહુલ ઉર્ફે વડાપાઉં દ્વારા તલવારના ઉપરા ઉપરી ઘા મરાતા આખા વિસ્તારમાં ડર જોવા મળ્યો હતો. તો જીવલેણ હુમલો કરી પિતા પુત્રો ભાગી છૂટ્યા હતા. ત્યાં લોહી લુહાણ હાલતમાં રોનીને રસ્તા પરથી લોકોએ ઊંચકી હોસ્પિટલે ખસેડ્યો હતો. બનાવ લઈને સલાબતપુરા પોલીસે ઘટના સ્થળે દોડી જવા પામી હતી. ત્યાં પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે રોનીના મિત્ર કોમલ ઢક્કનના પૈસા બાબતે રોની અને રાહુલ વડાપાઉં વચ્ચે રકઝક થઈ હતી, જેની અદાવત રાખી કાનજી અને તેના બે પુત્ર રોહિત તથા રાહુલે તલવારના આડેધડ ઘા માર્યા હતા. રોનીના બંને હાથના કાંડા કપાઈ જવા પામ્યા હતા.
તારીખ પંદર જાન્યુઆરીના રાતના લગભગ બાવીસથી ત્રેવીસના સમયગાળા દરમિયાન એક બનાવ બનેલ છે, જેમાં જે ફરિયાદી અને આરોપીઓ છે એ અંદર અંદર સંબંધી છે. આ કોઈ ગેંગવોરની ઘટના નથી, પરંતુ જે ફરિયાદી અને આરોપી છે એમની વચ્ચે પૈસાની લેતી દેતીની કેટલીક માથાકૂટ હતી, એના કારણે આ બનાવ બનવા પામેલો છે. જે મુખ્ય આરોપી છે કાનજીભાઈ, એ અને એમના દીકરાઓ જે છે રોહિત અને રાહુલ, એમને આ જે ભોગ બનનાર છે એની સાથે ચાર હજાર રૂપિયા બાબતે માથાકૂટ થઈ હતી અને જે ભોગ બનનાર છે એ વારાઘડીએ એમના જે રહેવા રહેણાંકનું વિસ્તાર છે ત્યાં આગળ આવી અને એમની સાથે ગાળાગાળી કરે, ધક્કામુક્કી, મારામારી કરતો હતો. એના કારણે આક્રોશમાં આવી અને આ જે મુખ્ય આરોપી કાનજીભાઈ છે એમણે અને એમના દીકરાઓએ આ ઘટનાને અંજામ આપેલો છે. અને આ ઘટના બન્યાના જાહેરાત બાદ તાત્કાલિક ધોરણે સ્થાનિક પોલીસ અને જે પણ અમારા પોલીસ કર્મચારીઓ છે એમણે તમામ આરોપીઓને ડિટેઇન કરી લીધેલા છે અને જે શકમંદો છે એની પણ હાલે તપાસ ચાલુમાં છે.
હાલ તો સલાબતપુરા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી કાનજી ઉર્ફે કાનો મેઘજી ગિલાતર તથા તેના બે પુત્રો રોહિત રાવ અને રાહુલ વડાપાઉની ધરપકડ કરી તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.